તો અત્યારે આપણે નીકળી ગયા છીએ ભાડથર જવા માટે. રસ્તામાં કર્યા મામાદેવના દર્શન, પછી અમે લોકો પહોંચી ગયા હતા કેશોદ. કેશોદ કર્યા કેરમોરાવાળી આવડમાના દર્શન. તો ચાલો આપણે કરી લઈએ આવડમાના દર્શન. અને જો મંદિર કેટલું સરસ હમણાં નવું બનાવ્યું છે, બધું બેસવા માટે ગાર્ડન, છોકરાઓને રમવા માટે મંદિર અને એકદમ સરસ નવું રિનોવેશન કર્યું છે અને જો કેટલું સરસ લાગે છે. પછી આપણે કરી લેશી માતાજીના દર્શન અને હમણાં જ નવું માતાજીનું મંદિર બનાવ્યું છે, તો એકદમ સરસ માતાજીનું મંદિર હતું. આપણે કર્યા દર્શન અને પછી આપણે લોકો અહીંયાથી નીકળી જશે ભાડથર માટે. તો આ તમે જુઓ મંદિર અને આ છે માતાજીની એકદમ સરસ મૂર્તિ અને આ છે જૂનો થડો જે આપણે પહેલાં હોય જ અને હમણાં નવું બનાવ્યું છે, તો એકદમ સરસ લાગે છે અને માતાજીની મૂર્તિને કેટલા શણગારીને સરસ રાખ્યા છે. પછી આપણે પહોંચી ગયા માસીના ઘરે અને અહીંયા તમે જોઈ શકો છો અમે લોકો આવી ગયા છે ને અહીંયા અત્યારે મહેંદીની તૈયારી થઈ ગઈ છે અને આ છે આપણી બચ્ચા પાર્ટી જે બધા એકદમ મસ્ત રમતા હતા.
હેલો ગાઈસ, તો અમે લોકો ફાઇનલી મહેંદી માટે રેડી થઈ ગયા છીએ અને અત્યારે આવ્યા છીએ થોડાક ફોટા ક્લિક કરવા, કેમ કે સનલાઇટ વહી જાય એના પહેલાં. તો આ જો, તો અમારા બધાના મહેંદીના લુક આવી ગયા છે. અત્યારે અમે આવ્યા છીએ ફોટો ક્લિક કરવા માટે અને નોર્મલ વિડીયોમાં એ વાડીમાં તમને વ્યૂ બતાવું.
તો અમે કેવા લાગીએ છીએ કમેન્ટમાં જરૂર કહેજો.
ગાઈસ, તો આ છે આજનો અમારો ફોટોગ્રાફર. અમારા ફોટો વિડીયો કેવા આવે છે ને તમે કહેજો. ન સારા આવે તો આ ભાઈને કહેજો.
જય માતાજી, કેમ છો તમે બધા? ઓફકોર્સ મજામાં.
આ તમને સમજાય ને તો કમેન્ટમાં કહેજો.
અને અહીંયા આપણે જો વિડીયો અને ફોટો ક્લિક કરી લીધા છે. અત્યારે ગમે ત્યાં જાય પહેલાં આ કામ તો કરવાનું થઈ જ જાય છે. તો તમે જોઈ શકો છો, આ તો મારો મહેંદીનો લુક અને આ હતા વિડીયો ફોટો, આ હતા અમારી ચિલર પાર્ટી. અને અત્યારે સાંજનો ટાઈમ હતો અને વાડીએ એકદમ સરસ ફોટો વિડીયો આવતા હતા, તમે જોઈ શકો છો. પછી પડી ગઈ હતી સાંજ, મહેંદી પૂરી થઈ ગઈ હતી અને અમે લોકો રાતની રસોઈની તૈયારી કરતા હતા. અહીંયા અમે બનાવ્યું હતું ગ્વાર બટેટાનું શાક ને એક બીજું શાક બનાવ્યું હતું ડુંગળી ટમેટાનું, જે તમે મારી શોર્ટ્સમાં જોયું જ હશે. તો આજે સાંજે ઘરે બનાવવાનું હતું, પછી કાલથી બધા લોકો આવવાના હતા બનાવવા માટે. પછી અહીંયા જો વાતો કરતાં કરતાં આપણે પીધી રાત્રે ચા. ગામડામાં જઈએ ને તો આ મોજ એક જબરજસ્ત હોય કે આપણે ચા પાણી ગમે ત્યારે પી શકીએ. અહીંયા અમે સૂઈ ગયા છીએ, સો ગુડ નાઇટ. અહીંયા થઈ ગયો છે નેક્સ્ટ ડે ને અત્યારે તમે જુઓ, અમે 2 દિવસ પહેલાં ગયા હતા એટલે અત્યારે લગ્નની તૈયારી થઈ છે અને વાડીમાં માંડવા કેટલા સરસ લાગે છે અત્યારે. તો આપણે સવારમાં ઉઠીને વાડીમાં પહોંચી ગયા હતા બ્રશ કરતાં કરતાં, કેમ કે વાડીમાં ચક્કર મારવાની બહુ મજા આવે સવાર સવારમાં એટલે.
ત્યાં વાડીમાં મારી ચક્કર અને પછી અમે નીકળી ગયા બખાઈ ખાવા માટે.
ખાઈએ. હેલો ગાઈસ, તો આવી રહી મારી જો બખાઈ આંબલી.
અત્યારે બખાઈ આંબલી, તમે એને શું કહો છો એ કમેન્ટમાં કહેજો. અમે એને બખાઈ આંબલી કહીએ અને બખાઈ અત્યારે એકદમ સરસ પાકી છે, તમે જોઈ શકો છો, આખી રેડ થઈ ગઈ છે.
કોને કોને પસંદ છે એ કહેજો. કેટલી સરસ પાકી છે, એકદમ રેડ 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 રેડ.
અને એને જોઈને અમને ઉતારવાનું મન થયું તો અમે પહોંચી ગયા વાડીમાં. અને ગામડે જઈએ ને તો અત્યારે ગામડાની મોજ એ જ છે કે અત્યારે તમે અહીંયા જાઓ તો કાચી કેરી, અથાણાના ગુંદા, બખાઈ અને એક ઓલી ગુંદી એ અમને રસ્તામાં મળી હતી, એ તમને આગળ વીડિયો દેખાશે.
આજ તો કે નહીં મન એ લાલ લાલ બખાઈ.
તો અત્યારે અમે લોકો બખાઈ ઉતારી અને એન્જોય કરીએ છીએ. જો અમારા જેટલું સેલ્ફિશ માણસ કોઈ નહીં હોય, બધા લગ્નની તૈયારીમાં બાકી કરે છે અને અમે લોકો અહીંયા આરામથી બખાઈ ઉતારીને ખાઈએ છીએ, એ પાછા સવાર સવારમાં.
એ મોટી હે.
અને આ જો બખાઈ તમને હું દેખાડું કેટલી સરસ છે.
ખાઈ ત્યાં ખાણી.
પછી અહીંયા મેં બખાઈ ખાવાનું ચાલુ કરી દીધું, કેમ કે હમણાં ઘણા ટાઈમથી આ ગામડે આવ્યા નહોતા અને આ બધી વસ્તુ જોઈને એટલી મજા આવતી હતી ને, તો અમે લોકો બખાઈ ખાવા માંડ્યા. અને આ માંડવા બાંધવાની જો આટલા માંડવા બંધાઈ ગયા છે. અને હવે પાછા અમે બખાઈ ઉતારવા માંડ્યા. માંડવાનું જોઈ લીધું, બધું જોઈ લીધું પાછા. અને ખરેખર બખાઈ એટલી સરસ પાકી હતી એટલે એમ થતું હતું કે ઉતારીએ, ખાઈએ અને એન્જોય કરીએ.
બાબુ બખાઈ,
અહીંયા રીતાને આવી ગયો હતો. અને અત્યારે બધા લોકો સામેવાળાની આ લગ્નમાં ગયા હતા એટલે અમે બધા ફ્રી હતા, એટલે અમે લોકો ઉતારતા હતા અત્યારે બખાઈ.
બાબુ બખાઈ ખાની.
કિન્ને ખાણી?
તો બહુ મજા આવી અમને.
આજ તો કે નહીં મન
અને અમે બી વાડીએ જઈએ, ગામડે જઈએ ને ત્યારે આ જ બધી મજા આવે છે.
એ લાલ લાલ બખાઈ.
અને આ કોને કોને ગમે છે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, મને તો બહુ ગમે છે.
આડો તો બનાવી દે, ઊભો બના મારી કોણ
તો અહીંયા અમારી બખાઈ, વીડિયો, ફોટો અને અમે બે દુનિયાથી દૂર, કાંઈ ટેન્શન વગર. જો માંડવા બંધાણા છે તો થોડુંક રમવું તો.
કો ખબર તો તઈ જો બખાઈ દે.
જો એક જોઈએ, બે જોઈએ.
ત્રણ.
અમારી પાસે બપોરનો થોડોક ટાઈમ હતો એટલે અમે બધા રેડી થઈને નીકળી ગયા હતા મોગલમાના દર્શન કરવા, કેમ કે મંગળવાર હતો એટલે મોગલમાના દર્શન કરવા ભાઈ જાય જ છે, તો આપણે એ લોકો ભેગા જ ગયા હતા આજે દર્શન કરવા. તો ચાલો આજે મંગળવાર હતો એટલે મોગલમાના દર્શન કરી લઈએ. તો અમે લોકો અહીંયા કર્યા હતા મોગલમાના દર્શન અને પછી આપણે ગયા હતા હાલબાઈમાના મંદિરે. તો ચાલો અમે તમને પણ કરાવીએ દર્શન. અને આ જો વાડીનો લુક કેટલો મસ્ત આવે છે અને આ મંદિર એકદમ ધાર ઉપર ઊંચું છે એટલે એકદમ સરસ લુક આવતો હોય છે આખો વાડીનો. અત્યારે કંઈ વાવેલું ઓછું છે પણ વાડી તો પણ બહુ સરસ લાગતી હોય છે.
તો અહીંયા આપણે પહોંચી ગયા છીએ મોગલમાના દર્શન કરવા માટે. ના જો ધજા દેખાય છે, અહીંયા મોગલમાનું અને મોમાઈમાનું દર્શન છે અને સુરાપુરા છે. તો અમે આવી ગયા છીએ અત્યારે મોગલમાના દર્શન કરવા. તો ચાલો કરી લઈએ મોગલમાના દર્શન અને તમને પણ કરાવીએ. આ એકદમ સરસ નાનું મોગલમાનું મંદિર બનાવેલું છે. ફરતી બાજુ ધાર છે, વચ્ચે મંદિર છે, એકદમ સરસ લાગે છે. તો ચાલો કરી લઈએ મા મોગલના દર્શન. અહીંયા જો આ બધા લોકો દર્શન કરવા માટે પહોંચી જ ગયા છે અને જો આ બધા દર્શન કરે છે, પાર્થ, રીતિ, રુદ્રા. અને આ છે માતાજીની મૂર્તિ, એકદમ સરસ. તો તમને કેવી લાગી મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને તમે લોકો પણ કરી લ્યો માતાજીના દર્શન. પછી અમે આવી ગયા હતા સુરાપુરાના દર્શન કરવા માટે. અહીંયા બધા સુરાપુરાના સતી છે, અહીંયા મારા મામાનું છે. તમે આવ્યા તો અહીંયા દર્શન કરવા. અમે દર વખતે અહીંયા દર્શન કરવા આવીએ જ છીએ જ્યારે ગામડે આવીએ ત્યારે. તો અત્યારે આજે મંગળવાર હતો, તો અમને બધાને થોડોક ટાઈમ બપોરનો મળ્યો, તો તમે લોકો ત્યાં દર્શન કરવા આવી ગયા હતા. અમે બધાએ દર્શન કર્યા અને હવે આપણે અહીંયાથી નીકળશું આલબાઈ માના મંદિરે, જે 5થી 10 મિનિટનો જ રસ્તો છે, એ થોડુંક અંદર છે એટલા માટે. તો ચાલો હવે જઈએ આપણે ત્યાં. અને અહીંયા બધા સુરાપુરા અને સતીઓની ખાંભી છે, તો તમે જોઈ શકો છો. આ બધી વસ્તુ હવે ગામડામાં જોવા મળે છે અને જોઈને પણ એકદમ મજા આવે છે. પછી અમે બધા અહીંયાથી નીકળી ગયા. અને આ જો કેટલું સરસ છે, બધું જૂનું જૂનું. ગામડે જઈએ ને તો આ જ મોજ છે એક. તમે લોકો અત્યારે અહીંયાથી નીકળતા હતા આલબાઈ માના મંદિરે જવા માટે. અને અહીંયા મારી રીતાની મસ્તી ચાલુ થઈ ગઈ, કેમ કે તડકો અત્યારે એટલો પડે છે ને એટલી ગરમી છે કે દર્શન કરીને આવ્યા તમે આખા ગરમીથી કંટાળી ગયા હતા. અને પછી અહીંયાથી અમે નીકળી ગયા હતા. ગરેડાવાળા રસ્તા છે, તમે આ રસ્તા જુઓ, એકદમ જૂનવાણી ગરેડાવાળા રસ્તા છે. અને ત્યાંથી અમે લોકો સિંગલ પટ્ટી રોડ, એકદમ સામી ગાડી આવે તો આપણી ગાડીને ક્યાંક લેવી પડે એવા રસ્તા છે જૂના. ત્યાંથી પછી અમે આવી ગયા હતા આલબાઈમાના દર્શન કરવા. અને અહીંયા આલબાઈમાનું એકદમ સરસ નવું મંદિર બનાવેલું છે. આના પહેલાં તમે મારી શોર્ટ્સમાં જોયું જ હશે. અમે જ્યારે પણ ગામડે આવીએ છીએ ત્યારે આ બધી જગ્યાએ દર્શન કરવા આવીએ જ છીએ. જો ટાઈમ ના હોય અથવા તો કોઈ કારણ હોય તો જ નથી આવતા. તો ચાલો આજે હું તમને કરાવું આલબાઈમાના દર્શન. આસોટાય છે અને અહીંયા પણ છે મલાણપુર. તો ચાલો આપણે પણ કરી લઈએ અત્યારે આલબાઈમાના દર્શન. અને અહીંયા બધા જો, અને રીધાન જી મંદિરે છે અહીંયા એને ટંકોરી વગાડવાની જોઈએ જ. પછી બધા લોકો કરવા માંડ્યા હતા દર્શન. અને હવે આપણે કરી લઈએ દર્શન માતાજીના. તો જય માલબાઈ.
અને અહીંયા જો માતાજીનું એકદમ સરસ મંદિર છે અને મેં કર્યા માતાજીના દર્શન. અને અહીંયા મૂર્તિ બૂર્તિ કાંઈ નથી, જૂનવાણી જ રાખ્યું છે. માતાજીના ફરા છે ને એ જ રાખ્યા છે. અને એકદમ સરસ રીતે માતાજીનું મંદિર શણગારેલું હતું. પછી અમે બધા લોકો નીકળી ગયા પાછા ઘરે જવા માટે, કેમ કે ઘરે ઘણું બધું કામ હતું. અને આજે હતી મહેંદી. તો વધારે વિડીયો શૂટ મારાથી નથી થયા, કેમ કે અમે બધા લોકો કામમાં હતા અને લગ્ન એન્જોય કરતા હતા. તો ત્યાં અમે લોકો બધા આવી ગયા હતા, તો રસ્તામાં થોડા થોડા વિડીયો શૂટ કર્યા છે અને હું તમને બતાવું છું હજી. આજે છે મહેંદીની રસમ, તમે ઘરે જઈને રેડી થવાના નહીં, સોરી, આજે છે હલ્દી, તમે બધા લોકો થવાના છે હલ્દી માટે તૈયાર. અને અહીંયા અમે લોકોએ પીધી પેપ્સી, પેપ્સીથી પી ગયા, કેમ કે ગરમી એટલી છે એટલે બધાએ પીધું થોડુંક એક ઠંડુ. વધારે ગામડામાં કંઈ મળતું નથી, નોર્મલ જે મળ્યું એ. અને હવે આપણે રસ્તામાં નીકળી ગયા છીએ પાછા ગરેડાવાળા રસ્તા. જે ગામડે આવતું હશે એને ખબર જ હશે કે ગરેડાવાળા રસ્તા કેવા નાના નાના હોય છે. અને આ જો બધા હાથલા, આપણે અહીંયા 100 રૂપિયાના 200 રૂપિયાના કિલો લેવા પડે છે અને ગામડામાં જો કેટલા હાથલા છે બટ ઉતારવા. અને આ આખી વાડીમાં એક જ તાળી છે, આમાં તાળી આવશે. અને આ જો ગુંદી, મેં જેમ તમને કીધું હતું ને અત્યારે એટલી સરસ પાકી છે, આખી કેસરી કેસરી અને એકદમ મીઠી હોય છે અને ટેસ્ટ બહુ સરસ હોય છે. અને મને આ ગુંદી બહુ ભાવે છે અને અમને રસ્તામાં મળી ગઈ. તમે ગાડી ઊભી રાખીને થોડીક ગુંદી ઉતારીને આરે ગુંદી અમે લોકો ખાઈએ છીએ, તો તમે જોઈ શકો છો. પછી અમે આવી ગયા હતા ઘરે અને મેં અહીંયા બનાવ્યા હતા મહેંદી માટે દુલ્હન માટે ટિયારા, જે અમે લોકોએ હાથે જ બનાવ્યું હતું.
હેલો, હાય.
બધા ફૂલ આવી ગયા હતા ખંભાળિયાથી અને પછી અમે લોકોએ બનાવ્યું હતું ટિયારા. એનો ફૂલ વિડીયો મારી પાસે નથી. અહીંયા મેં થોડુંક એક બનાવ્યું હતું ટિયારા, બાકી બધા ફૂલ છે એ વિડીયો ફોટો શૂટ કરવા માટે છે. અને આ હતો મારો હલ્દીનો લુક યલો, અને આ બધા અમારા હલ્દીના થોડાક એક ફોટોઝ. આ હતો એક હલ્દીનો વિડીયો. પછી અહીંયા આ છે મારા ભાઈનો છોકરો આર્યન. તો થોડીક વાર અમે લોકોએ કરી આર્યન સાથે મસ્તી. તો તમે જોઈ લ્યો આર્યન, આર્યને પણ યલો કપડાં પહેર્યા. તો જુઓ તો ખરા અત્યારે તમે લોકો. પછી આવી ગયું તો આપણું સાંજનું જમવાનું એકદમ મસ્ત સિમ્પલ અને દેશી. અહીંયા બધા લોકો બેસી ગયા હતા જમવા માટે. અને <laughs> આ છે રાતનો વાડીનો નજારો અને એકદમ સરસ ફટાકડા ફૂટતા હતા. પછી આપણે એટલે અત્યારે રાત્રે ફ્રી થઈ ગયા હતા એટલે આપણે નીકળી ગયા હતા મંડપને જોવા માટે, રસોડામાં શું થાય છે એ બધું. આ જમવાનો એરિયો છે સવાર માટે. અને આ જો અત્યારથી જ રસોઈ ચાલુ થઈ ગઈ છે. સાંજે 12 વાગ્યાથી રસોઈ ચાલુ થઈ ગઈ હતી ને અહીંયા બનાવવાનું હતું ભરેલા ભીંડા બટેટાનું શાક. એના માટે અત્યારથી જ ભીંડા કટ થવા માંડ્યા હતા. અને અત્યારે જો મગમાં પાણી ચાલુ છે. રાત્રે વાડીમાં વાતાવરણ કેટલું સરસ લાગે છે. અને આ બધી તૈયારી થતી હતી આગળ ગેટ ડેકોરેશનની, તો આપણે ગયા હતા બધું રાત્રે જોવા માટે.
તો બધી તૈયારી ધીરે ધીરે ચાલુ હતી અને આ હતું રાતનું વાતાવરણ એકદમ મસ્ત. અને અહીંયા જો ઝાડમાં ક્રિસમસ ટ્રીમાં લાઇટિંગ કરી તો કેટલું સરસ લાગે છે. અને પછી આ થઈ ગયું સવાર અને માંડવો પડવાની તૈયારી ને અહીંયા અમે બધા રેડી થઈને ખાઈએ છીએ વેફર. પછી આ છે મારી એક નાની ફ્રેન્ડ જે મારા વ્લોગ વિડીયો જોવે છે, સો હાય. પછી થોડીક મસ્તી કરી આર્યન સાથે. તો આર્યને સવાર સવારમાં જો રેડી થઈને આવી ગયો છે. અને અહીંયા બધા મારા માસી આવી ગયા છે, તો બધા એકબીજાને, આજે મારા બધા માસી આવ્યા હતા, પાંચે પાંચ માસી હતા અને અમે બધા માસી ભાઈ બહેન હતા. તો અહીંયા જો એકબીજાને માસીને બધા મળે છે, વાતો કરે છે. અત્યારે સવાર સવારમાં માંડવામાં આવ્યા જ હતા એટલા માટે. તો અમારે છોકરીના લગ્ન એક જ દિવસના હોય છે, તો કાંઈ રમત બમત એવું કંઈ નથી હોતું, ખાલી સિમ્પલ લગ્ન હોય છે. તો સવારથી ચાલુ થઈ ગયું હતું. તો અહીંયા બધા લોકો મળ્યા એકબીજાને, પોતપોતાની બેન સૌ સૌને મળતી હતી. મેં બનાવ્યો હતો વિડીયો. તો આ છે મારા મોટા માસી, આ બીજા નંબરના, હજી ત્રીજા નંબરના માસીના ઘરે લગ્ન હતા તો એ અત્યારે નથી, અત્યારે મહેમાનમાં છે. તો આ તમે જોઈ શકો છો. અને પછી અમે લોકો ગયા હતા સામૈયે, જાન આવતી હતી તો અમે જાનના સામૈયે ગયા હતા અને જાનમાં લઈ આવતા હતા ગાડા ને ઘોડા ને તમને બધાને જોવું હતું એટલે અમે લોકો પહોંચી ગયા સામૈયે. અને આ જો ઘોડા, વરરાજા, ગાડી, રોડ ઉપર ચક્કા જામ. તો અહીંયા બધા લોકો નીકળી ગયા છે, જાનને સામૈયું છે ને બધા લોકો નીકળી ગયા છે ઉતારા માટે. જાન જાય છે ઉતારે અત્યારે. તો જો ચક્કાજામ, રોડ આખો ચક્કાજામ કર્યો. અને આ બધું જોવું મને તો બહુ ગમે છે. ગાડીઓ, ઘોડા, બળદગાડા અને એકદમ સરસ દેશી લુક આવતો. તો આ વરરાજા જાય છે અને આ બધા ઘોડાન છે, તો એકદમ મસ્ત દેશી ફીલ આવતું હતું. તમને કેવું લાગે છે એ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે. તો બહુ મસ્ત રીતે શણગારેલું હતું, ગાડા એકદમ સરસ હતો. ટ્રાફિક એટલી થઈ ગઈ છે ને કે નથી વિડીયો શૂટ થતું, નથી આગળ જવાતું, નથી પાછળ જવાતું. બટ તમે તો બી જોઈ શકો છો જાન આવી ગઈ છે. તો ચાલો આપણે હવે કરીએ આગળ આગળ આગળની તૈયારી. તો અહીંયા જુઓ તમે એકદમ સરસ વરરાજાની ગાડી. અને હવે આપણે નીકળવું છે, પણ થોડુંક એક ટ્રાફિક ઓછું થાય તો આપણે અહીંયાથી નીકળી જઈએ.
તો એકદમ મસ્ત એન્જોય કર્યા અમે લોકોએ 3 દિવસ લગ્ન. અને આ જો વરરાજાનું ગાડું, વરરાજા ગાડા ઉપર એકદમ સરસ દેશી રીતે આવ્યો હતો અને આ બધા ગાડા શણગારેલા હતા. અને અત્યારે જાન જાય છે ઉતારા. તો આપણી જાન આવી ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત દેશી લુક ગામડામાં ગરેડામાં બહુ સરસ અને આ બધી વસ્તુ જોવાની ખરેખર બહુ મજા આવે છે.
અરે યાર, કલર
મને તો બહુ ગમે છે, તમને ગમે છે કમેન્ટમાં કહેજો.
ના, આને છોડ તું.
અને આ હતું બધી ગાડીઓનું પાર્કિંગ. તો આ છે પાર્કિંગ એરિયા અને આપણે અહીંયા આવવાનું હતું જ નહીં.
પાર્કિંગ પ્રોપર્ટી રોકતા.
કેમ કે અત્યારે આપણું અહીંયા કાંઈ કામ નથી, આપણું કામ અંદર છે માંડવામાં. તો અહીંયા આપણે ગાડી પાર્કિંગ કરી અને પછી આપણે જઈશું અંદર. અને અહીંયા જો ઘોડા, એકદમ સરસ ગામડાની આ જ મજા છે. પછી આ હતું એન્ટ્રી ગેટ અને અહીંયા જો માસાની બધા લોકો ઘોડાઓ સાથે વિડીયો ફોટોશૂટ કરાવતા. તો જાન આવી ગઈ છે. હવે આગળનો વિડીયો આવશે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી વેટ કરો. બાય.